Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના જેમ કે 9:45, 10:45 કયો તો ચાલે, કારણ કે 10:35 થઈ રહી છે અને અમે લોકો ઘરનું બધું કામ કરી લીધું, રસોઈ ફરાળ બનાવી લીધું. આજે એકાદશી છે તો મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમારા સૈયાજીને થાય છે મોડું અને અમારા જો દર્શભાઈ તૈયાર થઈ ગયા છે ને મોઢું એનું બરોબર નથી. જો કેવું મોઢું ચડાવ્યું બિચારાએ. એને મોઢું ચડાવ્યું હોય ને એનું કારણ એ છે કે એને મજા નથી બિચારાને. એને ઉધરસ ને કફ થઈ ગયો છે ને, નથી ખાતો ને એવું કરેલો ને રડ રડ કરેલો ને એને મજા નથી બિચારાને. અમે દાદાને પ્રાર્થના કરી છે કે હનુમાન દાદા, મારા દીકરાને સાજો કરી દેજો. એટલે હનુમાન દાદા સુધી પહોંચી જશે પ્રાર્થના ફટ ફટ, મારો દીકરો ફટ ફટ સાજો થઈ જશે. હે ને? હે ને તું? 11:03 થાય છે ને વાપસ અમે ઘરે જઈએ છીએ, કેમ કે સૈયાજીને લેટ થાય છે આજ. ન તો અમે હનુમાન દાદાના દર્શન કર્યા હોત, પણ આજ લેટ થાય છે ને એટલે નહીં થાય દર્શન આજે. નહીં મમ્મી? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો કાળા વાળ કરીને તૈયાર થઈ ગયા ડોસીમાં. વાહ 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 વાહ, લગ્નમાં જવાની તૈયારી હે ને બેન?
હોય હોય, લગ્નમાં જવાની તૈયારી છે,
તૈયારી છે પણ
પણ જઈ જવાય.
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.
ભાઈ આવીને માળા ફેરવા લઈ લાગી ગયા. હવે અમારા સાહેબને થશે મોડું એટલે એ આવે એટલે ડાયરેક્ટ જમવા દઈ દે. આપણે જમી લેશું મમ્મી ભેગા?
11:30 થયા આજ, વહેલું હે.
તે આવશે તે 15-20 મિનિટ થઈ જશે.
તો જઈ મહેમાન આવશે, મહેમાન દઈ દેશું હે જમવાનું.
હા,
આજે મહેમાન આવે છે 10-15 જણા, શું કરી જમવાનું? એકાદશી છે પણ તો તૈયાર કરી રાખી છે.
મમ્મી જૂઠું બોલે, 10-15 જણા કોઈ નથી આવતું, અમે જ છીએ ને ઘરે મહેમાન આવે છે, ફઈને ફુવો. હા, બાકી તો કોઈ આવતું નથી આપણા ઘરે અત્યારે 10-15 જણા. એ આવેરા આમ તો, પણ હમણાં નથી આવતા 10-15 જણા. આપણે જમી લઈએ મમ્મી, પછી ફઈને ને ફુવાને ને પછી દઈ દેશું. મોડા વેલા કેરામાં પપ્પા, એટલે આપણે પછી જમીન હુઈ રહી.
હોવે હોવે, હાલો જમી લે. પછી મારે થેલો તૈયાર કરાવીશ ને સવારે પરમે જઈને.
હેલો ગાઈસ, તો અત્યારે છે ને તે સાંજના 7:45 થઈ રહ્યા છે અને અત્યારે તમે જે vlog જોવો છો એ કન્ટિન્યુઅસ મેં કર્યો છે 2 દિવસ રહીને. તો હવે આ મારા મમ્મી ને પપ્પા ને એ લોકો કાલે પરમ દિવસે કે પરમ દિવસે મમ્મી ને પપ્પાને મોકલાવ્યા છે અમે. અને આજે બા અમારા જવાના છે કચ્છમાં. કચ્છમાં બાના મામી ઓફ થઈ ગયા છે તો બા જવાના છે કચ્છમાં. અત્યારે તો બા પાપુડા નમાડેરા નમાડો રો પાપુ, તું બાને નમાડો રો હે પાપુ. હવે બા જવાના છે તો પાપુ, એટલે બાની બસ છે ને 8 વાગ્યાની છે. 8 વાગ્યાની બસ છે ને 7:45 થાય છે.
ઓય ભાઈ, હવે પિયુષભાઈ જલ્દી કરજો. પિયુષભાઈ જવું પડશે ને તો ભાઈ.
એને મારા કને મેપ એને આવી જાય ને લોકેશન, તે કે નિરાત કરીને બેઠા છે.
અચ્છા, એવું એમ.
હવે બા જવાના છે તો અહીંયા જો અમારે બેગ થેલા હેરીને પડ્યા છે. અહીંયા વાસણ ધોવાઈ ગયા છે દાબેલીના અને આ તરેશના વાસણ આવ્યા છે. અને ઝીંકલ ખીચડી બનાવી મસ્તીની.
હા, ખીચડી ચડાવી લે છે.
ખીચડી બની ગઈ છે અને રોકલી બનાવવાની છે.
હા,
રોકલી પર ઝીંકલ હું આવીને બનાવી દઈશ હો, તું ટેન્શન ના લેતી, કરતી નહીં વ્યાથી ઘણી.
ભલે ભલે. તો એ ટાઈમ તરત હશે તો બનાવી દઉં, નકર તો જાય ભલે દાલ બાટી કરાવો.
ઊભી રહી. શું કહેતા?
જો તરસ હાથે છે છો તેડશે તો પછી આપણું રમાડશે તો પછી રોટલી કરી દઈશ.
પાણી કેમ વહેલા આવજો.
જો એ નહીં રમાડે, જમવા જશે દાલ બાટી કરાવવા તો.
દાલ બાટી.
દાલ બાટી, દાલ બાટી. હા,
તરસ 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 યાદ.
હા,
જીકલ શું કરવાનું છે તરસ?
દાલ બાટી. એમ એમ ના કે તો શું, એમ જ કહેવાય.
દાલ બાટી, બાલ દાઢી, બાલ દાઢી,
બાલ દાઢી, બાલ દાઢી, સોરી સોરી, બાલ દાઢી,
મેં કીધું દાલ બાટી, દાલ બાટી શું કરે છે? દાલ બાટી.
દાલ બાટી થઈ ગયું ને. બાલ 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 દાઢી કરાવશે.
દાલ બાટી નહીં, બાલ દાઢી. હા, આ જિંદગી હાથે બહુ જીભ લથડે રહ્યો હમણાં તો.
હેર કટિંગ કર.
ઓ ભગવાન.
મેં કીધું દાલ બાટી, દાલ બાટી, દાલ બાટી શું કરે?
મને કે હાચું બોલું છું.
ભાઈ જો તમે બતાવો, અહીંયા આવો. આ બાઈના થેલા છે.
નરેશ, અમને રજા દે.
હા, આ બાઈના થેલા છે ને, બધા થેલા તમે દેખાતા હશે.
બાઈનો તેલો આયરો.
અચ્છા, એ એમ. હા, આ બાઈનો થેલો છે ને આ બધા થેલા તમને દેખાય છે. અમે પણ જવાના છીએ લગ્નમાં.
હા,
અમે જશું બધા લગ્નમાં, તમને વ્લોગ જોવા મળશે હેમેક્ષાના લગ્નના વ્લોગ.
હા, હેમેક્ષા દીદી કી શાદી.
હા, શાદી.
હેશટેગ હેમેક્ષા દીદી કી શાદી.
હેશટેગ શાદી કરશો તો ચાલશે એમ. ડેશ એ અને ડાસ.
ચલો, બેગ તો તૈયાર છે બાનો, હવે બા બી જવાના છે.
હવે બાને બીજા સાંભળે કે ના સાંભળે, 10 બહુ સાંભળે.
તરેશ તું તેર સાથે આવેરો. કઈ ના કેરા.
સ્વામિનારાયણ.
પાપુડા તું મને સંભારીશ, પાપુડા તું મને સંભારીશ, મને તું સાંભળીશ.
બાપુનો હજી નીકળો હોય બિચારો, ઓળખી તો સાહેબ ત્યાં સુધી પહોંચી આવજો ભેગા કા. હા, એ રૂમમાં જોયું, આજે તો મોઢામાં ચપ્પુ પડ્યું દોરો દોરો દોરો.
મોઢામાં ચપ્પુ પડ્યું, મોઢામાં ચપ્પુ પડ્યું છે.
હા, જિંકલ ભેગો રહી રહીને મારી પર જીભ,
મારા બધી કહેતો હતો આટલી વાર પોતે મોઢામાં ચપ્પુ પડે છે, મોઢામાં ચપ્પુ છે.
જિંકલ ભેગો રહીને મારી પર જીભ લથડે રહી હવે. તો ચલો તમે બાને મૂકતા આવો, મોડું થશે.
હવે મૂકીએ બાને, ચલો.
8 વાગે બસ છે ને, 10 મિનિટની વાર છે.
હા ચલો સાહેબ, ગાડી કાઢો.
હનુમાનજી બાપા.
ભલે ભલે, જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ. ભલે દર્શ, જય સ્વામિનારાયણ.
એ બૂમ બૂમ ગઈ આપણી, બૂમ બૂમ જાય. જય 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 જય.
ગાડી જાય છે.
હા, ચલો મેડમ, હું દર્શને રમાડું ત્યાં સુધી તું કામ કરી લે ઘરનું.
બાની બસ આવી ગઈ છે. જય સ્વામિનારાયણ.